આપણો દેશ વિશ્વનો સૌથી શ્રેષ્ઠ સંસ્કૃતિ ધરાવતો દેશ છે. આપણી સંસ્કૃતિમાં મૂલ્યો અને પરંપરાઓમાં ઉચ્ચ છે. તે વિજ્ઞાન અને પર્યાવરણ પર પણ આધારિત રાખે છે. ભારત દેશ ગૌરવવંત ઇતિહાસ ધરાવે છે. સામાજિક સમીકરણો હોય કે પછી પારંપરિક વ્યાપારિક મૂલ્યો મૂલ્યો હોય તે ભારત દેશે વિશિષ્ટ સંસ્કૃતિ અને પરંપરાઓનો પરચો આપેલ છે. વર્તમાનમાં વિવિધ ક્ષેત્રે વૈશ્વિક સ્તરે ભારત દેશે નામ આગળ વધી નામ આગળ વધી રહ્યું છે. આપણી સંસ્કૃતિ અને ધર્મને સરખી રીતે સમજીએ તો દરેક માનવ જીવન ઉપર ઉત્પાત અને માનવ સુખકારીઓની સંદેશો આપે છે. આપણે સંસ્કૃતિની રક્ષા કરશું તો જ તે સંસ્કૃતિ આપણી રક્ષા કરશું. હાલમાં ઘણું ખરું યુવાધન યુવાધન યોગ્ય જાણકારીના અભાવે કે વિદેશી સંસ્કૃતિને આકર્ષાઈને ભાન ભૂલી ગયું છે. તો આપણી સૌની ફરજ છે કે આપણે જાગૃત થઈને સાચી દિશા દિશાનું માર્ગદર્શન આપીએ. જય હિન્દ, જય ભારત.